એ ભૈલુભા, શું કરું છે? આ સોણ પાવડાથી સોણ ઉછેડો હમથ્યો. આ તમાર ડોશી કહેતા ભરી નાખે તો ચોકન ગયા હે, બોલો જ ખરા મુઢે હે મગ ભર્યા મુઢા. લાવ લાવ ખોલું તો. આ શું, આ સોણ નાખવા ગયા તો પિયર ગયા એવું તો તમે જેમ બોલતા નહીં. ઓમ મુઢા મગ ભરાઈ ગયા હે તો ઓવે અડાઈ રહ્યું છે ને, લાવ બધો તો આ શીખ શું કહે છે આવું? ઓમ શીખે ચાવી મારણા શકશો તમે તો મુઢે આમ ખાવાનું જ છે નહીં ખાધું? હા, આમ હમ બોલે કે મુઢે હે. અરે આમ બોલ બોલ કે બોલે મુઢે હે. આ મગ ખાઈ ગયા હોન. ઓહો, મગ ખાઈ ગયા હે એમ ને. ઓમ હેજો ઓય સોપડી લઈ અને આપણે સોપડી લખો તમે. ઉભા રહો, હું સોપડી લેતા આવું. તમારા ઘરમાં સોપડી લેતા આવું. લ્યો, ઓ લખજો, ઓ લખો. મૌન વ્રત લીધું છે. અલ્યા મૂર્ખા, મૌન વ્રત શું લેવા લેવું પડે? એ તો બહાર લે. નોકરાણી રાખી છે. નોકરાણી રાખી ગયા છે તો તમારે ખાવું હોય તો ચીડ નાખો આવી રીતના લખી. પણ હાજર ના હોય તો કોકના હારે આલી દો એવું તો. આ તમાર આ કેવી રીતના મૌન વ્રત એટલે શું કહેવાય એમ બોલવાનું નહીં. અલ્યા મૂર્ખા, મૌન વ્રત તો બૈરા લી તને ખાવા નહીં આવતા હોય ને એટલે જ તને એમ કહ્યું છે. તમે શું કરવા આવ્યા છો? હું તો કશું કરવા નહીં આવ્યા, તમને જોવા આવ્યો હોઉં. કોમ હતું થોડુંક, પણ હવે શું તમને જોઈ રહ્યા બોબડા.
આ ઝોપડી કાઢવાની છે તો તમારે જાવ છે? હા તો જો હું જાઉં, પણ માં તો હજી કોમ હતું, થોડું કેવું તું કોમ. આ તમારા છોકરો ને બધો ચો ગયા? ઈ તમારા ડોશી આવી ગયો તો ઘર રમાજો એવું. હા તો તમે બોબડો હોય રો, ગામમાં આવતા જાતા ના, કોક બોલશે પાહુ.
લે આ સોન કેટલું વળગ્યું છે, કેટલું વળગ્યું છે અરે. શું શું લે આવી કેમ નહીં બોલતું વળી? ટોકા લીધા એ મુઢે તો. ઓહો, મેળ પડી ગયો. મન વરત લીધું લે તે તો. હવે જો ખાલી તે દર રસ્તા મેળ્યો આવતો તો તાર તો લે ધમકાઈ જતો રહ્યો તો ખબર મારી. હવે તો મન વરત તો તોડે તો પણ પાપ લાગશે લે. હવે તો જો ખાલી મન વરત તોડાવજો ખાલી. જો કદાડી લેવા નહીં આલી જાય તું પણ લે. હવે તું જાજે, નહીં આલી. શું લે લડવું છે? લડવું છે લે, લડવું છે લે. થાપા એ ખોટો કમનું લે. જાય હવે નહીં આલું કશું. ચા પીવો? ચપાવું એવો લાગુ લે, હું તો ચા પાવું એવો લાગુ હું. હવે મારા વાળે જ કરવી પડશે કોઈને. લ્યો ખોટા કમનું લે. ઓલો મન વરત લીધું હે. શું શું આલું લે? કદાળી લે, કદાળી નહીં હોય લે, કદાળી જ નહીં હોય. મૂર્ખું શું બોલે ખબર જ પડતી નહીં કોઈ યાર. લગે યાર, હું બોલી તું?
અક્ષરે હારા નહીં આવતા યાર તારા તો. હરખી જ લસકી યાર. ઓહો, ચોકન પડી લ્યા, પેલા કમ પડી જા તાળી એમ. એટલે હું તને લ- લઈને આલું એમ? એટલે હું તને લઈને આલું એવો લાગુ? યો લઈને આલું એવો લાગુ લ્યા, એવો લાગુ. ખોટા કોમનું ઝઘડવાનું થઈ જાય લ્યા. આઈ લ્યા, હવે તું જાજે હેડજે. પેલી ડાળીએમ પડી લે, તું જાજે કદાડી. એ ડાળીએમ પડી હે. હા હા હા, ઈકન જા, ઈકન જા. ખરેખર મૂર્ખું, બોલતે આવડતું નહીં, બોલતે યાર લખતે આવડતું નહીં મારા આવશે. તારે બેટે જો ભેળું ભેળું લખાય. હવે કશો હતો નહીં. કદાડી જઈને લઈ જાડો. મારે હવે પાવડો સાફ કરી અને ચારા વાળવા જાઉં.
આ વરસાદ રહેતો નહીં, એડા નાખાતા નહીં. વરસાદ રહેતો એડા કોક નાખો થઈ ગયા ચાલુ. એ સમીરસિંહ, જો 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 વરસાદ ના
હા, એને ઘરે જાવ હું
ચોકન જતા
ખેતરમાં જોતો વળી
તો વરસાદ ના શું કરવા ખેતરમાં જતા?
ઓટો મારવા જોતો. તમે કેમ ના જતા?
હું ગોમ સમજ્યો હતો,
છે
ઓટો મારવા ખાલી.
હમ કોઈ બાઈક નહીં બાઈક.
એડા નાખવા છે પણ બરાબર નહીં થતો.
હા, હું તો એને અંદર નાખી દીધા હે.
તે હવાડા નતા નાખવાના. વરસાદની આગાહી છે વળી ફેર
આગાશી દાગાશી વળી.
ફેર વળી ત્રીસ તારીખે છે કે
હમ અંબાલાલ કોક બોલ્યા તા.
કયો રહે છે વરસાદ કાયમ આવે છે. શું આગાહી કે ના આગાહી?
હવે ખાલી ઘરે એક વરસાદ રહી જાય અઠવાડિયું કેમ અરે ઉજી તો સારું.
ખાસા આમ તો મોટા મોટા થઈ ગયા છે.
હા, જાજે ને વાટવી તમારી ચીવડી ચીવડી થી હે.
આ વરસાદ રીત આડી છે હવે.
વચમાં રજે વાઢી ના નાખો.
બાજરી વાળતા હતા,
હા, બાજરી પલળી નહીં?
પલળી છે
હા, કેટલી પલળી?
કોઈ બે ત્રણ બોજો ગયા હરી.
હમ
આ તો કદાળી લઈને જતો રહ્યો, પણ હું વન વરસ તો કરીને તોડાવું પડશે. ઓવે ઓવે, ગમે તે કરવું પડશે, પણ આનું વરસ તો તોડાવું પડશે. જો ખાલી.
નરાજી,
હા ભૂપતે, આવો આવો.
કેમ છે?
હારું છે હાલ તો.
એવું કોઈ સમાચાર મળ્યા?
ઓવે,
હું આવે વાત જ ગયા તા,
શું વળી?
તને ખબર નહીં?
શું?
અલે
ઓ અલે, એટલે વહીથી હું વાત કેમ તો તું હશે ગોડો થઈ જાય.
અલે હું કે તો તમે હસી સિંહ ગોડા થઈ જાઓ.
એટલે હું કે ને હું તો લે હાલ તો તું બે ફોન થઈ જાય વાત કે તો.
હા, અલા બે પણ થઈ તો તમે આવો પડી આશો મોયરી વાત કહે તો.
તું પેલા કે છે.
તમે કહો તો હું શું ના કહું?
ના, તું કે.
તમે કહો પેલા.
મારે નહીં કેવું યાર.
તો મારે નહીં કેવું બધો હવે આ વાત જ એ રીતે હતો.
મારી વાત મારી વાત તું આપણે મારી વાત તો તો લે આશીષ ગોડો થઈ જાય એવું.
હા, તો તમે ગોડા થઈ જાઓ હશે છે મારી વાત.
હા, તું તું કે છે પેલા.
તમે કોક પણ સારું લાગે થોડું
એટલે મારે નહીં કરવી પેલા વાત. તું કીધું કે હું પેલા વાત પેલી વાત કરું, કર હેડ વાત.
કરો.
હા,
પેલા ભૈલુભાઈ મોન વાળા લીધું,
અલા ઓવે તો મને ખબર હતી, હું એ રીત વાત કરતો હતો.
પેલા બૈરા લઈને મોન વાળા ઈ રહ્યું, મોન વાળા લીધું હે ની
ઓવે ઓવે તો ખબર છે.
ખબર છે તમને?
ઓવે
કેવી ના ખબર પડી?
મારી કન કદાળી લેવા આયા હતા હમણે.
કદાડી છે.
નોટ લઈ ફરી ખબર કે નોટ પકડાઈ દીધી.
ઈ તો નોટ તો મુએ પકડાઈ હતી.
ફટ મૂર્ખા, તારું ભલું થાય, નોટ નથી પકડાવાની લે.
કેમ?
ઓવે લે.
શું થયું પણ નોટ પકડાઈ છે
લે એને લસી લસી બધાને કઈ કીધે થાપા ચાલે લે. ઓવે ઓવે
એવું? તન હું એ શું ભૂલ કરી હોય? નોટ પકડાય એટલે ભૂલ કરી હોય. હું તો બે વેટાડી હતી કણ ગયો તો ને
ઓવે લે, ખબર છે પેલો શેતરમાં તાર જો રમાડે તો લે.
ખેતરમાં ની હું તો આ લીધી જ આવું રો અતે ઈકણ તો ઈરા પોટલા પાછા કરતા ને ઈરા બોલી લાગે, હું નોટ પકડીને એવું વેટાડી એવું વેટાડી બે વેટાડી દીધું.
તો હા બરોબર વેટાડી તો બરોબર વેટાડી. ઓવે
અને હવે તો હવે તો વધારે વેટાડવાની છે સર. એનું મન વરત છે એટલે એનું બોલશે નહીં કોઈ, અને એનું મન વરત તો તોડાવવાનું છે,
પછી બોલી જ નહીં પહેર્યો. ઓવે ઓવે
અને તોડશે તો પાપ લાગશે એને.
જબ્બર આઈડિયા છે અરે, જબ્બર આઈડિયા છે એ તોડાવાનો મારે.
હારું આઈડિયા છે કે નહીં કોહડો?
ઓવે ઓવે
અહો, આવે એની વાત જ બનતો.
લે, હું તો હસી હસી ગોડો થઈ ગયો યાર. વરત લીધી લે એને.
અરે એવું
લે એ ખબર નહીં કે તારા દુશ્મન કેટલા લે.
આ દુશ્મનો આ પેલા આ પેલો નહીં, પેલો દુશ્મન યન મેન હીરો હીરો ફીટાઈ જા તો હીરા શું કરશે?
ઓવે ઓહો,
બોલે સાલા વગર પેલા તો મારવા વાળી જ કરશે ડાયરેક્ટ.
મન વરત તૂટી જાય એન પાહુ.
તૂટી જા, બોગા કરશે એટલે વાગશે તો તો બોગા કરવાના જ છે કે
ના, એવું નહીં કરું. આ આપણે તોડાવશે મન વરત તો આપણે તોડાવશે.
કોઈ કરવું પડશે હો એને.
ઓવે હા
શું કરે ખબર? આપણે ઈ ઘેર અને એવો કામ કરે એવો કામ કરે, આ પછી હીરો નોટમાં જેન જેન લખે એટલે આપણે બસ ઝાપટ.
ઓવે લે, જબ્બર આઈડિયા છે. અરે જબ્બર આઈડિયા છે.
શેકની હારી આઈડિયા.
હા હા,
પેલા જાદુબાને અહીંયા કીધું હતું કઈ ન કેવું
એ ના કહેવાય.
છે.
હીરા ખોટા કોમ નહીં મહી નાખી તો આપણા માથે આવે. આપણે ખાલી એક કાય જ કરવાનો છે, થાપાવાનો છે બરોબર.
ઈ હાચી વાત. આપણે કાય કરવાનું.
અને હીરે આવશે તો થાપા આવે નીડી લેવું. ઉવે
હા, ડાયરેક્ટ ધોકાવાળી કે સોડો ચોખ્ખું ના સોડે ડાયરેક્ટ. હા, આપણે થાપા એટલે તો આપણી મજા પૂરી.
ઉવે બા પટાવા ચાલશે આપણે તો યાર.
આ તો સાફ થઈ જાય.
ઉવે બદલો લેવાનો છે.
બદલો લેવા છે. અને હીરા હાલ જમ આઈ ગયા?
એ તો કદાળી લઈને ઘરે ગયા. મારે બેટું, હું રસ્તામાં પીને આવતો તો તાણી એના રસ્તામાં વગડ વગડો મને થાપ આવ્યો હતો, એટલે એટલે એ ઉડાડવાનો છે ઈ તો યા.
હા, તમે પી તમે પી ગયા તા એટલે કે યાર શું બોલશે એટલે મારું
ઓવે, અને એ તો મન વરત છે હવે તો.
આ હવે તો શોખી બધાની મારે જ ખાતા.
ઓવે,
અને મને એમ તો મારેલો. હું એ ખેતરમાં આવતો હતો તો એમાં થોડુંક ફાટી ગયું હતું, વળી કે માર હોય તેમ ખેતરમાં ફાટી તે પછી મન થોડુંક થાપો મેલી દીધી.
હા,
એનો બદલો લેવાનો હોય.
ઈરું તો એવું છે જ હવે. હવે તો જબરદસ્તની વાત થાય રે.
હા, તો વહેલા તૈયાર થઈ જાજો હો.
હારું, જોડો તાર
આપણી આઈડિયા કોમ કરવાનું છે.
યા ચાપોટો એવો.
વરસાદ નહીં ચાલુ?
વરસાદ તો ચાલુ છે હાલ તો.
હા,
આવજો ભૂપતાઈ.
એ હા.
ભઈલુભા કેમ બોલો જ ખરી? મન વરત લીધું છે તો હું તો તમને હાજવા આવ્યો તો. પેલા મારા હગાને લઈ જવાનું જવાનું નતું? તમને પણ લઈ જ જેવડી જવું અહીંયા તો મારા આબરૂ જાય કે મહેમાન તો બોબડા છે. બે દાડે ચેડ જાહો. તમારે પીવું છે? તાણી મારે જ નહીં પીવું. હા, એ તો શું બોલે છે ખબર જ કોઈ પડતી નહીં મને તો. ને તમારે ડોસી છે જો તાર વાટા જો પિયર હાર હડો તાર હું જવું હવે. તમને બોલું છું.
પાણી કેટલું ભરાઈ ગયું આ તો. પેલા પહેલે મૌન વ્રત તોડવા નહીં જવાનું લે. હવે આ તો ભૂપતાઈ આવતા જ હશે હમણાં. પાણી કેટલું ભરાઈ ગયું.
એ પેલાજી, હું કરો હરા હોય આ તો આપણે હવે
આવો આવો ભૂપતાઈ, આવો. હડો તમે, પેલા મૌન વ્રત નહીં તોડાવું લે.
તો ત્યાંમાં તો આયા છે, હવે કોઈ શોખ ના આયા છે? વાત કરો હો.
હડો, બીજું હવે ટાઈમ બાઈમ નહીં જોવો આપણે.
ટાઈમ નહીં તો ડાયરેક્ટ એ મન મારે તોડાવા.
ઓવે, આ તો યાર એવો રમાડો એવો રમાડો ને જિંદગી ભર આપણું નામ ના લે.
હીરો તો બોલી ગયા છે, આપણે રમાડશે તો ગમે એવો.
ઓવે ઓવે,
હડો. એ જરા છે, આ કેવો પડ્યો લોબો થઈને જો કે.
શું લાગુ પડ્યું? ઓવે ઓવે, એ ચોપડી અંતર દે આડો તો
ઉભા રહો, બોલ પણ બે હતા ને.
એ નહીં યાર અડી કોઈ
આ બેસના આ કર ભલવા. એ ભલવા,
ઈ તો યાર આવીને પગવો ને.
એ ભલવા, કોક તો બોલો, બોલો જ ખરા.
બેઠા તો લે.
હવ બોલો જ ખરા.
બોલો ખરા. કોક તો બોલો, કોક તો ખાલી.
તમે કોઈ કુકડો બનો, કુકડો બનો,
બણગ્યો બણગ્યો, તમે કુકડો બણગ્યો.
બનો.
બણો બણો એમ કી હેર્યા.
એટલે આ તો હા છોકરો કઈ દીધું લેવાનું તો કે બનો એટલે બનો. તમે બની જજો રાજી.
મને આવડતું હોત તો લે મને બની ગયો હોત એટલે ગળા.
અલે બની ચોકી બની જો, પેલાનું મોનવાર તોડાવવાનું છે.
તું કધેડું બની જાય.
તમે બનો કથાડો મને બનતો જ આવતો
પણ તો યાર મને નહીં આવડતું હોય લે.
તો શું લે આ કોરા.
ઓહો, હું બન્યું તું આહી. પીઝા ખાવ, પીઝા ખાવા.
ઉભા રહો, શાંતિ શાંતિ કો.
તું કે કરું છે, તું કે કરું છું? પીઝા ખાવા નહીં ખાવા?
દાબેલી ખાવી? પકોડે, મેઠી મેઠી પકોડે. કોક તો બોલો. કોને મૌન વર્ત તો તોડતો જ નહીં યાર, મૌન વર્ત તો તોડતો જ નહીં.
કોણ તોડશે? કોક કરી તો તોડાવ પડશે ને. હું એ
એમ કહું છું, કોને ખબર ના પડી જાય કે આપણે તોડાવા આયા હો. ખબર પડી ગઈ તો આપણે શાંતિ શાંતિ પૂછા.
પડી ગઈ લેવાનું તો. ઓય યાર, કોક તો બોલો.
કોક તો બોલો યાર, કોક અમે તમાર અવાજ પોપડી જેટલા દાડા છે આજ તો. તમે રોજ પેલા સોપડી લસી લસીને આલો હો, એના કરતા બુઢે બોલો જ ના સારું. એ સોપડી તમે ચોક ઘેર મિલતા આયા છો.
ઓય પડી ગઈ, કૂતરું લઈને જતા રહે.
ઊભા થાજો, ઊભા થાજો, પડી લ્યો, કૂતરું લઈને જતું રહ્યું હોય તો તો ઘેર મિલતા તો બરાબર.
નહીં પડી.
સોપડીની તો ખબર નહીં પડી ભાઈ છે,
ખરેખર આમ તો ખબર પડી ગઈ લે.
ખરેખર ખબર હોય તો પડી ગઈ, પડી ગઈ. બે બે
શું શું લખી લે?
શું લખો
પીઝા ખાવા શું કે લે? તું તો યાર.
ખબર નહીં. ઓય લખજો, ઓય લખો, ઓય લખો. એ હાઈ
ઓહો, શું કરવા આયો? તને લે મારો આયો હું
એ એ એ એવું લાગે ડાયરેક્ટ લાગે પછી ધોકો વાર બહાર પડ્યો જાય છે બાવા.
વાર વાર તોડાવ છું એને.
ધોકો પડી છે પણ તમારે તમારું મન તોડી નાખશે બહુ.
ઉભી રે લે, ઉભો રે. હું દારૂ પીને હેડે આવતો તો તો તારે લે જો વચમાં યાર થાપા આનો આવે લે.
અલે
હા હા હા, ઈકડ ઈકડ. શું ભૂલ થઈ ગઈ? ભૂલ નહીં લ્યા, ભૂલ નહીં, ભૂલ નહીં, ભૂલ લઈ થઈ ગઈ.
હાલ ઉભા રહો. હા ભૈલુભા, હું ખેતરમાં આવતો હતો તાન તમારમાં પાણી લગીર ફાટી દીધું, તાન તમે મને કેમ થાપા હતો? શું ગુનો હતો મારો? પોધી નતું લીધું, પોધી નતું લીધું, નકર પાસે ગળું દબાઈ ગયો પાહો.
ઓ હરી સર આવે.
નાકે ખાઈને આવે, લ્યો નાકે ખાઈને આવતી હોય તો વાત કરો હો.
ચોકન ખણા આવે. યે યે
નાકે ખાઈને આવે, નાકે ખાઈને આવે હોય ને.
ઉતર.
હા,
થોડા વધારે મારા યા મન વળ તૂટી જાય.
મોનર તોડાવવાનું છે.
ધોકો બોકો નહીં પડ્યો લે, ધોકો હોય.
હા, આપણે આપણે
આ પડ્યો યા. મોકા કરજો ખાલી હોય.
લ્યો. એટલે મને પડતો કર્યો હોય ને દબાવો. હા હા, એટલે
ખરેખર માર બેટો કોઈ ફરક જ નહીં પડતો યાર મને તો.
હે આવ્યું છે હોય મારું બેટું. આપણે છેતરી છેતરી પાડતું તું, આ તો એને જ પાડો. પગ પગ ઉપર દો, પગ ઉપર દો, પગ ઉપર દો.
યાર ચોક મરી જા લે, દેવા દેજો.
એ બસ બસ, પગ ભાજી દાહી વના તો પછી રોજુ ખા.
શું લે આવા ઉખડી લે?
શી ખર બોલી કેતા નહીં ખબર છે એમ કે મન વાર તૂટી જાહે.
એક ધોકો દઈ દો લે.
નાઈ દેવો.
ચોકડી યો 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 લે.
લાગજે એક એક દઉં એક.
ઓહ, વાતો રે સાડી.
ઓહો
ઓહ, ચકરું તો રે સાડી ગઈ લે.
ઓહો, મોટા ઢીકા હમણાં જોક લે અરે લે.
ઓહો, ઓ તો લે છોકરા જેમ રે સાડી ગઈ લે હોય તો.
પેલો જાડો છોકરો ના રીસડા એટલે રીસડી ગઈ જોક લે હોય ને.
ઉવે લે ઉવે. આ શું આમ કરતા છી લે?
ખબર નહીં.
લે પૂછા, તું તો લે અમન બહુ દઈ ગયું, તું તો લે બહુ દઈ ગયું લે ઉવે.
આ હવે ઘણો જોર કાઢો ખલું. મોટો જોર કાઢો, જોર કાઢી જોર લે રે લે.
એ તૂટ્યું તૂટ્યું લે, મારે તૂટ્યું.
વાહ, તૂટ્યું.
દો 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 દો
દો દો દો. આહા, જોર કાઢી લે, જોર લે.
તૂટ્યું લે, તૂટ્યું. ઓનું વરસ તો તૂટ્યું હવે જો ખાલી તૂટી ગયો તો.
તૂટી ગયું. ઓય, કેટલી મારે પણ હજી હોય તો હશે ને લેતા તો.
થા હા લે થા હા.
જૂઠું જૂઠું જોર કરે, જૂઠું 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 જૂઠું. મોઢા મારે થાપો મળે તાણી વાયું વરસતું હોય.
ખરેખર નાક પર જબરદસ્તી વાજી શું લાગે એવું.
હા, આ નાક લાલ બંધ થઈ ગયું તો એરી બોલતું લઈ લે લારી.
ઓહો, આ તો લે પેલા વિખરેલા પાડા ગુડ ની સડાવી યાર, તું તો ખરી યાર.
આપણે પાડોના ઉંકારા કરે એવી રીતના હું હું કરે.
ઓવે લે યાર, કેવા રેકી લે તું તો ખરી યાર. અંદર અંદર
આજે આ ફુંગરા જો એટલે તમારે તમારે અલ્યા
તારું લે, હવે કશું આવવાનું નહીં, કશું આવવાનું નહીં લેવું એ. માર તો ખાઈ ગયું લે, માર તો ખાઈ ગયું તું હવે.
માર તો ઘણી ખાઈ રહ્યો છે, માર તો ઘણી ખાઈ રહ્યો છે, ઘણી ખાઈ રહ્યો છું. હવે કેટલી ખાઈ રહ્યો તો આજે બોલ કર. ઓમ કરી પાહા આવે. આ તો ગમે એવા કહો, ઓમ કહો, ઓમ કહો.
ઓહો, તમે બદલો હશે એમ? શું બદલો વાળી લે?
ખૂબ એટલો વાળવાનો.
આગળ આગળ, શું બદલો વાળી લે?
લ્યો લ્યો.
ઓ હલે, શું બદલો વાળી લે? શું બદલો વાળી? શું બદલો વાળી લે?
અલ્યા મને તો મજા ચાલે લે આર્યું લે.
વાત કરી લે, નાક બાજુ લે, એ નાક બાજુ.
નાક બાજી ગયો, નાક બાજી ગયો. હવે હવે મજા આવે.
ઓય લે, ઓય,
એ દરેક વાગ્યો.
હા,
આ નાક તે ઓમ સાંભળી શું લે? આ જો કે આહા,
ખરેખર ભૂપતા તન તો યાર સોડ્યું યાર, સોડ્યું.
ફોટો ડિસ્કાઈ લે. ઓય ફોટો ડિસ્કાઈ ક્ષેત્રે.
ચક્કર ના આવી લે.
અલા સકર ના આવી યાર, વાના આપણે સકર લાવવાના છે.
દે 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 લે, તું દે.
ઉભા રહી ગયો, કુણી દેવા ગયો.
ખરેખર અરે મારી જાય મારી તઈ ઉકારો ના કરે લે. ઓય,
ઉંકારો નહીં કરતો લે, કેટલું ફોડ્યું આને તો.
જેટલો માર્યો તેટલો મારે લે, તો યાર ઉકારો નહીં કરતું, ઉકારો નહીં કરતું લે.
આ કોને શું કરું હવે? કોને શું કરું?
લે
આ આ ધોકા શું દેવા હવે આપણે કોને? ઉંમરમાં છે એટલે આપણે અડતાનું.
એ તે કાલે રસ્તામાં આવતો તો એવી રીત કદી મારી જાય લે?
ખરો ખરો એ સકર આઈ જાય બા, નાકે વાગ્યું એટલો તોડવી પડશે.
તું એ ડોટી ના કર લે, ડોટી ના કર લે, ડોટી ના કર લે.
એ એ હા હા હા, અને હું પાણી વાળતો હશું તારે એવું કદી કરશો? આહા,
લે અરે બદલો વાળા, બદલો વાળા, બદલો વાળા લે.
બદલો વાળો હે, બદલો વાળો.
એ
કેટલું જોર કાઢી લે, કેટલું જોર કાઢે. અરે અરે,
આ મોસો તારો વાગશે લે, અમાર કોઈ નુકસાન નહીં થાય.
આહા, આ મારું છે. એ ઉભા રહો, ઉભા રહો, હવે કોમ આવશે. અરે આ જો મોઢા માથે લાગો ઓય કણ. મારા મન હળદ છે એવું લાગો એટલે બધા ખબર પડી જાય, આખું બોલાવે છે.
ઓ એટલે કપાળમાં ઘસી નાખું કે?
કપાળ લખો કોઈ હોઠ ઉપર.
ખરેખર એ મૂર્ખા, એ તું એકલું દતી જાય તો તન તો એ બરોબર ને ચાપટ છે લે. ઓવે
અરે યાર ના કશું હું ચાપોટી. અરે
લે લે, હવે લગજે તન હું થયું લે?
તાર હું શું રાખજો?
શું થયું લે? શું થયું તને?
તમે બે ભેગા થો. અમે બે ભેગા થાય શું કરી લેહો?
ઓહ, ખંજર લે એમ.
હા,
આ તરત આ ઓય કણ એકલા જ બાસો.
અરે એકલા આ અલ્યા મન અલ્યો, અમાર તો કશું દરકાર નહીં લ્યો મારો.
તું એક જ ના પડતો, ફીરથી ના પડતો, નકી
ડાયરેક્ટ ચોકા ઉપેર
ઉપર જાય ડાયરેક્ટ લેવું હોય.
વાપર્યું.
અમારે જોર છે લે એમ તો કોઈ માફી નહીં માંગતું લે આવ્યું.
એટલે માફી ની બાદ બોલો ને વાળે કેટલું માર્યું તોય
માફી લે, માફી માંગ.
માફી માંગ. અમાર બે માફી માંગ.
નહીં માગવી, નહીં માગવી લે.
માફી માંગ, માફી માંગ, માફી માંગ. હજી કામ કહું, માફી માંગ ને નાક ઉપર છોડ.
માફી તો નહીં માગે લે આવ્યું, ખબર છે ને પંડિત ની ખબર છે મને.
હું આને શું કરું? આને ઊંધું નાખું?
શું કરશે લે હવે?
ઉભા રહેજો, ઉલાળો.
આ મોન વરત તોડતો તેમ નહીં.
એ વાન ઉલાળો.
આ ખોટા કોમનું પડશે લે, પડશે લે આજુ.
એ રવા દે, રવા દે. આપણે ના ઉલાળાય. આ તો ઉલાળી મેળો પણ ચડે ગારો હમણાં બાપડો. શું શું? આહા, વાઘ આવે છે. અલે વાઘ આવે છે.
લે જાને વચ્ચે માય કાંગલી તું બીવો લે, એમ તો બીવો હે.
પણ આ તો વાત જેવું કરે યાર, શું કરે?
આ તો લે પેલા કૂતરા જેવું કરે, કૂતરા જેવું યાર. બે જે
આ કુકરાણા તો એમ તો મને આવડે.
ઓ મોન લે, બાગડી તો પડતી થી છે.
ઓહ તારી.
એટલે શું લે, લડવું છે કોઈ?
આ જરાજી વાળી જેમ ભાગડી ગાડી કહું.
હા,
આ વરકાની એને કીધું કે વરકા બેટી આલું હું લબડું. આ બધા હા
લબડવા કાઢી લે, લબડવા કાઢી યાર. તો તો માફી માંગી લે, લબડવાની જરૂર જ નહીં લે તારે,
તાણી ફૂલે આ લબડવું પડે.
લબડવાની જરૂર જ નહીં.
હડો, આપણે વન વાડી ના રેવરા, ખોટું આર્યું કશું નહીં કરી કે.
હજુ કુલે માફી માંગી લે તું.
માફી માંગવી
શું લે?
લે લાવ્યો ને કોઈ નહીં અમાર હારું.
એટલે અમે બોલ પેન લાવે લે, પેલી પડી જોઈએ.
લે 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 લે, ઘૂઘરા ખાઈ લ્યો.
એટલે ઓના મોઢા પર જ લખવું પડશે હવે.
તે મુશી કહેતા હતા પેલા.
લખવું છે લે.
લખો લખો. અલે તારી અરે આપણે ઉલળવા આયા લે.
હવે મારો બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં. હવે હવે વરસ તૂટે એવું કરો. આ કરો તમે સોરકી તોડકી તોડકી લે, તોડકી વરસ માર ખાઈ ખાઈ મરી જા લે. ઓવે
એક દંડા ખાલી બોલી દો, એક જ દંડા ખાલી, એક જ દંડા.
બોલી જા, બોલી જા લે, બોલી જા. ઓવે ઓવે
જયરાજજી કો ખાલી, જયરાજજી કો, જયરાજજી કો જીકન કસો. આ
ખરા ઉઠકી ઉઠકી લે, ઉઠકી ચાંદી લાયો કહું યાર, ઉઠકી.
અલે મારું મગજ શું જીતું આ ચોકન જતો તું?
આજ તો તું એ બસ સ્ટેશન રખડતો તો.
ઉવા, હું બસમાં બેહવા ગયો પણ મારા પાસે ભાડું નતું.
આ ગોરે લે, આ ગોરે બે ત્રણ વેટડે
આ ક્યાંથી આયો હોય?
વાળી કરે ઓવે લે.
આ ક્યાંથી આયો?
તારું જુ હેડ લે ઘરે ચકરી હેડ.
આ આ કેવું બજાર છે તો? ઓહો, આ કેટલી વસ્તી હે!
ખરેખર વાનું ગયું લે ગયું. આરો વળી મારા ભેડો આ તો જો વાનું ગયું ખરેખર.
હા હા, કેટલી ટિકિટ છે બસની?
ત્યાં બે રૂપિયો લાય તો હેડ જે ઘરે તાર.
તે મફત? હડે હડે તો હું મફત બેસી જતો તો.
ખરેખર કોને આરે મન હંગાત લઈને આવ્યો કે હું એને હંગાત લઈને આવ્યો તો મારો બેટો કોનું ગયું હોય ચકરીનું ગયું.
અલ્યા, હું યાર બહાર ફરવા આવ્યો, હું બહાર ગામનો છું.
માર ગમનો હોય કે ભૈયા ગમનો હોય લે, હેડ કે તું ઘરે હેડ કે.
હડો તા ઘરે જાવું હું. તમે માર ઘર ફાડ્યો
નહીં પાડ્યું મેં.
તો હડો, માર ઘેર ચા પીવા. હડો હડો.
ખરેખર મગજ જતું રે, મગજ આવતું રે લે હેડ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.